અહંકાર અને ચિત્તના દોષ. શ્રી રામચંદ્રજી કહે કે મુનિ શ્રેષ્ઠ, આ અનેક રૂપવાળો સંસાર લાચારથી પણ લાચાર એવા વિષય લંપટ લોકોને અહંકારને વશીભૂત કરવાના કારણે નિરંતર રાગ, દ્વેષ વગેરે દોષોના આવરણ રૂપે અનર્થની પ્રાપ્તિ કરાવતો રહે. અહંકારને વશ થવાથી મનુષ્ય પર આપત્તિ આવે, તેને શારીરિક કષ્ટો ભોગવવા પડે. અહંકારથી જ અનેક દુઃખ માનસિક સંતાપો થાય, દુઃખદ માનસિક સંતાપો થાય. અહંકારથી જ રાગ, દુષ્ટ ચેષ્ટાઓ થાય. જેમ શિકારી દ્વારા હરણાઓને પકડવા માટે બહુ મોટી ઝાડ બિછાવવામાં આવે, તે જ પ્રમાણે અહંકાર રૂપી દોષના કારણે સંસારરૂપી અંધારી રાતમાં જીવોના મનને મોહિત કરનારી વિશાળ માયા પથરાઈ રહી. અહંકાર શાંતિરૂપી ચંદ્રમાને ગળી જવા માટે રાહુનું મુખ છે. પુણ્યરૂપી કમળોનો નાશ કરવા માટે હિમરૂપી વજ્ર છે. પ્રાણી માત્રમાં સમભાવરૂપી વાદળોનો વિધ્વંસ કરનારી શરદ ઋતુ છે. આવા અહંકારનો હું ત્યાગ કરું છું. ન હું અમુક નામધારી છું, ન વિષયોમાં મારી રુચિ છે, ન મન પણ મારું છે. હું શાંત રહી મનને જીતનારા મહાત્મા પુરુષની જેમ પોતાના આત્મામાં સ્થિત રહેવાનું ચાહું. એ બ્રહ્મન, જો અહંકાર રહે તો આપતી સમયે મને દુઃખ થાય, જો નથી રહેતો તો હું નિરંતર સુખનો અનુભવ કરું. તેથી અહંકાર રહિત થવું સર્વશ્રેષ્ઠ છે. એ મુને, હું અહંકારનો ત્યાગ કરી શાંત ચિત્ત થઈ ઉદ્વેગ રહિત થઈ બેસી રહું. કેમ કે વિવિધ પ્રકારના ભોગો તો ક્ષણભંગુર છે. આ શરીરરૂપી વિશાળ વનમાં જે અઢ જે દઢ અહંકાર રૂપી મદમસ્ત સિંહ છે, તેણે જ આ જગતનો વિસ્તાર કર્યો અને તેણે પોતાનું ક્રીડા સ્થળ બનાવ્યું. એ મુને, જેમ શત્રુ કોઈને મારવા માટે મંત્ર તંત્ર દ્વારા મારણ, ઉચ્ચાટન વગેરે ઝાડ બિછાવે, એ જ પ્રમાણે આ અહંકાર રૂપી મહાન શત્રુએ સંસારમાં જીવનું પતન કરવા માટે મંત્રતંત્ર વિના સ્ત્રી, પુત્ર, મિત્ર વગેરેની ઝાડ બિછાવી. આ અહંકારને ધડમૂળથી ઉખેડી દેવાથી આ બધી માનસિક ખોટી ચિંતાઓ તુરંત આપમેળે નષ્ટ થઈ જાય. અહંકાર રૂપી વાદળું ફાટી જતા શાંતિનો નાશ કરનારું હૃદય આકાશમાં છવાયેલું મહામોહરૂપી ધુમ્મસ ધીરે ધીરે અદૃશ્ય થઈ જાય. એ મહાનુભાવ મુનીશ્વર, જે તમામ આપત્તિઓનું નિવાસસ્થાન, શાંતિ વગેરે શ્રેષ્ઠ ગુણો રહિત હૃદયની અંદર રહેનારો છે તે અનિત્ય અહંકારનો હું આશ્રય લેવા માગતો નથી, તેને આધીન થવા માગતો નથી. મારા સુદૃઢ વિવેક દ્વારા હું સારી પેઠે સમજી ગયો કે આ અહંકાર નામની વસ્તુ બધી બાજુથી અતિશય દુઃખરૂપ છે. તેથી હવે મારા માટે જે કાંઈ કર્તવ્ય શેષ રહી ગયું તેને સમજાવતા રહીને મને આત્મ વિષયનો ઉપદેશ આપો. એ મુનીશ્વર, જેમ વાયુના પ્રવાહમાં પડીને મયુરના પંખનો અગ્રભાગ વેગથી ચાલે, એ જ પ્રમાણે આ ચંચળ ચિત્ત પણ અત્યંત વ્યગ્ર થઈ વિના કારણે આમ તેમ ભટકતું રહે. જેમ કૂતરું પોતાનું પેટ ભરવા માટે વ્યાકુળ થઈ ગામમાં દૂર દૂર સુધીના ઘરોમાં યા સ્થાનોમાં આટા માર્યા કરે, એવી દશા ચંચળ આ ચંચળ મનની છે. આને ક્યાંય પણ કોઈ અનુકૂળ વસ્તુ પ્રાપ્ત થતી નથી, તેથી આ દીન બની જાય. જો આને ક્યારેય વિશાળ ધનનો ખજાનો મળી જાય તો પણ આ અંદરથી તૃપ્ત થતો નથી. જેમ વાંસને નેતરથી બનેલી પેટી કદી પાણીથી ભરાતી નથી, તે જ પ્રમાણે ધનથી મનુષ્યની તૃષ્ણતા સંતોષાતી નથી. એ મુને, જેમ પોતાના ટોળાથી અલગ થઈ ઝાડમાં પકડાયેલા હરણને કદી સુખ મળતું નથી, તે પ્રમાણે સઘળાય સાધનો રહિત સત્સંગ રહિત મન સદા દુર્વાસનાની જાળમાં જકડાયેલું રહે, તેથી તેને કદી સુખ સંતોષ પ્રાપ્ત થતા નથી. એ મુને, તરંગો જેવી ચંચળ વૃત્તિને ધારણ કરનારું આ મન પોતાના સ્થૂળ સૂક્ષ્મ અવયવોના વિભાગને છોડી એક ક્ષણ માટે પણ હૃદયમાં સ્થિર રહેતું નથી. વિષયોના ચિંતનથી વ્યાકુળતાને પ્રાપ્ત થયેલું આ મન મંદરાચલના ટકરાવાથી ઉછળતી ક્ષીરસાગરની દૂધ રાશિની જેમ દસે દિશાઓમાં દોડતું ભટકતું રહે, પરંતુ ક્યાંય પણ તેને શાંતિ મળતી નથી. એ બ્રહ્મન, જેમ અરણ ખાડામાં પડી જવાની કોઈ ચિંતા ન કરતા લીલું લીલું ઘાસ ચરવાની ઈચ્છાથી પ્રેરિત થઈ ઘણે દૂર સુધી દોડતું રહે, એ જ પ્રમાણે આ મન નરકના ખાડામાં પડવાની પરવા ન કરતા ભોગોની આશાથી ગણેશ દૂર સુધી આટા મારતું રહે, જાત જાતના મનોરથો સેવતો રહે. જેમ પાંજરામાં બંધ કરેલો સિંહ ચિંતાના કારણે એક જગ્યાએ સ્થિર થઈ રહી શકતો નથી, એ જ પ્રમાણે નાના પ્રકારની ચિંતાઓથી અત્યંત ચંચળ થયેલું મન પોતાની ચંચળ વૃત્તિના કારણે ક્યાંય સ્થિર રહેતું નથી. જેમ હંસ પાણીમાંથી દૂધને કાઢે, તે મોહરૂપી રથ પર બેઠેલું મન આ શરીરમાંથી ઉદેક રહિત ક્ષમતાના સુખનું અપહરણ કરે. એ બ્રહ્મન, મનરૂપી ગ્રહ મનરૂપી ગ્રહ અગ્નિથી પણ ઉષ્ણ છે. તેના પર ચડવું પર્વત પર ચડવા કરતાં વધારે કઠણ, વજ્ર કરતાં પણ વધારે કઠોર. તેને વશ કરવું બહુ કઠણ. જે માંસ ભક્ષી પક્ષી માંસ પર તૂટી પડે તે પ્રમાણે મન પણ ઇન્દ્રિયો દ્વારા ઉપલબ્ધ થનારા વિષયો તરફ દોડી જાય. જેમ બાળક પ્રથમ તો રમકડા તરફ દોડે, તેને પ્રાપ્ત કરી થોડી વારમાં તેનાથી મોઢું ફેરવે, તે જ પ્રમાણે આ મન પ્રાપ્ત થયેલા વિષયો પ્રત્યે ક્ષણવારમાં નીરસ થઈ જાય, નવા નવા વિષયોની શોધ કરવા લાગે. સમુદ્રનું પાન કરવું, સુમેરુ પર્વતને મૂળમાંથી ઉખેડી ફેંકવો, અગ્નિનું ભક્ષણ કરવું, આ મહાન અને દુસ્સાહ્ય કામ છે, દુસ્સાધ્ય કામ છે. પરંતુ ચંચળ મનને વશમાં કરવું આનાથી પણ મહાન અને કઠણ કામ છે. તમામ પદાર્થોનું કારણ ચિત્ત છે. જ્યાં સુધી ચિત્ત છે ત્યાં સુધી ત્રણેય લોકની સત્તા છે. તે ક્ષીણ થતાં જગત ક્ષીણ થઈ જાય. તેથી આ ચિત્તરૂપી રોગનો યત્નપૂર્વક ઈલાજ કરવો. એ મુને, જે મોટા પર્વતમાંથી અનેક વનો જંગલો ઉત્પન્ન થાય તે જ પ્રમાણે મનથી આ બધાય સેંકડો સુખ દુઃખ પેદા થાય, એમાં શંકા નથી. અધ્યાત્મ વિષયના વિવેકથી જ્યારે આ મન દુર્બળ થઈ જાય ત્યારે આ તમામ સુખ દુઃખ અવશ્ય પૂર્ણપણે નષ્ટ થઈ જાય, એવો મારો દઢ વિશ્વાસ છે. મોક્ષની દઢ ઈચ્છાવાળો પુરુષ જેને જીતી લેતા સમ, દમ, ક્ષમા, દયા, ક્ષમતા, શાંતિ, સંતોષ, સરળતા વગેરે સઘળાય સદગુણો સ્વાધીન થઈ જવાની આશા રાખી રહ્યા છે. તે શત્રુરૂપી ચિત્તને જીતવા માટે હું બધી રીતે તૈયાર છું. તેથી જેમ ચંદ્રમા મેઘમાળાની પ્રશંસા નથી કરતો તે પ્રમાણે હું તીવ્ર વૈરાગરૂપી સંપત્તિથી યુક્ત હોવાના કારણે જડ મલિન ભોગોને આપનારી લક્ષ્મીની પ્રશંસા કરતો નથી. ઓમ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.